તો હાય યુટ્યુબ, પહેલાં તો બધા મિત્રોને જય જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક ધમાકેદાર બ્રાન્ડ ન્યૂ વ્લોગ સાથે. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મોજ ને મોજ જ, મોજમાં જ છો ને? મોજમાં જ રહેવા જોઈએ. અને હાલો હવે આપણે આગળ આગળ જોઈએ હું વ્લોગમાં દેખાડાયું છે. તો હાલો. સો ફાઇનલી આપણે ભાઈ સવારના પોરમાં આપણે ઇન્ટ્રો શૂટ કરી લીધો હતો અને બપોર પહેલાં કંઈ દેખાડે જેવું નહોતું. તો આપણે હે ને હવે કુંદરી ભરવા જવાનું છે. તો હાલો ના તમે ક્લિપો જોઈ લ્યો. મેં હે ને હાલો તમે જોઈ લ્યો ક્લિપો. હાલો અટાણથી હે ને વ્લોગ ચાલુ કરી, બપોર પહેલાં આપણે વ્લોગમાં કંઈ હતું નહીં દેખાડાઈ ગયું, એટલે આપણે અટાણ વ્લોગ ચાલુ કર્યો છે. તો હાલો વ્લોગમાં આગળ. અને ચા પાણી પી લીધા ને આપણે કુંદરી સારવા જવાના. તો ટ્રેક્ટરને કર્યું ચાલુ, ટેલર જોડવું જો હોય ને કટરું છોડવું. તો બસ આમ કોણ ખરેખર કોણ કરે કોમેન્ટ કરી નાખજો. આગળ લીધું હોરન માર્યો, પછી પાછો કરે, આમ કોણ કરે? હાલો કોમેન્ટ કરી નાખો કોણ કરે. આપણે જો ટેલર સોરી કટર આની કમ છોડવાને ને ટેલર જોડવાને અને પછી આપણે જવાનું કુંદરી ભરવા. તો હાલો કટર છોડ નાખીએ ને પછી મળીએ. સોરી કટર છોડી ટ્રોલી જોડ લઈ અને લોકેશને જવું ને થોડુંક એક બે ક્લિપોનું ઓલું આવીએ સિનેમેટિક શોટ, તો એ જોઈને પછી મળીએ. લોકેશન આવી ગયા ને એટલું ભરી લીધું હે, પછી વિડીયો ચાલુ કર્યો હે. તો 8 ભરશે, સોરી ઢીગલા છે, એમાંથી આજ થોડાક ભરાયા તો એટલા અને હો પૂરા ના એ તમે કહી દીધું.
100 પૂરા. કઈ કઈ?
તો અમે બનાવવા આવ્યો ને તેથી
ઓહો.
તો જી બે ભરાઈ ભરીને પછી મળીએ. 1 2 3 4 5 3 ભરી લીધા એટલે 8 થઈ ગયા. આપણે જવાનું ખાલી કરવા. તો હાલો સિનેમેટિક શોટ તમે શું કહેવાય યુઝ કરો. ઓલખેરે ભાઈ આપણે કટર સોયડું અને ઓલો થોડોક જ એકાદ સિનેમેટિક શોટ લીધો છે. તો એમાં હે ને હું પાછા આવી ગયું ને એને કદાચ કરી નાખશું, પાછા આવી ગયું ને એને સિનેમેટિક શોટ લઈ લઈશું. તો હવે અટાણનો તમે સિનેમેટિક શોટ મજા કરો. હાલો.
ભાઈ, હજી આપણે પૂગ્યા નથી, આપણે ખેતરે પૂગ્યા છે. સોરી, અહીંયા ભૂંડરી આપણે લીલી છે ને. તો આપણે હે ને ઘેર પૂગીને ત્યાં સુધી તમે ઓલી આજ ગાયુના વીડિયો આવી ગયા છે. તો આજ તો થોડાક વધારે આવ્યા, કાલે એક જ ક્લિપ આવી હતી. તો તમે હે ને ગાયુના વીડિયો જોઈ લ્યો, તો આપણે ઘેર પૂગી જાય. ભાઈ, આપણે ઘેર આવી ગયા છે ને ટ્રેક્ટર અહીં મૂકી દીધું ને આપણે હજી એક ફેરો કરવા જવાનું છે. તો પાણી પી લઈએ અને આપણે ખેતરે જઈને તમે સિનેમેટિક શોટ. અહીંથી હે ને ફટાફટ બે પુરાવા ભર્યા છે ને મારા મામા માથે બેઠા છે. અને હવે આપણે જઈએ અહીં ઘેર. જીક બ્લર થઈ ગયું, ચોખ્ખું થઈ ગયું. હા, હવે ચોખ્ખું થઈ ગયું. જો મેઢો આવ્યો એટલે નિરેતે નિરેતે ટપાડવાનું આવી ગયો. તો હવે એને આપણે ટાઈમ લાઈમ બહુ નથી કરવો. હવે આપણે હે ને સીધા ઘેર પૂગી ગયા હે, ટ્રેક્ટર જેમાં પડ્યું છે ને હજી મારું બેઠા અને આપણે હે ને હવે ભેગું પાવાનું છે, તો ભેગું પાઈ લઈ, એક કામ કરી, બધું કામ કરી લઈ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી. તો હાલો, ભેહું પાઈ લીધી અને અટાણ સુધી આપણે ભાઈ લાઈવ કરતા હતા. અટાણ વાગી રહ્યા છે 6 અને અટાણ સુધી આપણે લાઈવ કરતા હતા, તમને ખબર છે, આપણે હિન્દીમાં લાઈવ કરતા હતા. અને ભાઈ એમાંથી આપણે 2 સબસ્ક્રાઈબર કવર કરી લીધા છે. તો ભાઈ કોઈ પણ ભાઈ નવો હોય ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખો. અને જો આપણું મશીન અહીંયા પડ્યું હોય દેખાય, અને એ લ્યો મસ્તીનો વ્યૂ આવે ને અમારે અહીંયા. હાલો બ્લોગમાં આગળ એમ મારો ખડવાટે છે ને એટલે મશીનનો અવાજ આવે છે. તો તમને હે ને જે આજનું ટ્રેક્ટર વાળું ભર્યું ને, આજ કે બે જ ભર ભર્યા, સોરી ઢીકલા ઓલા ખેરે હે ને ભાઈ 3 ઢીકલા ભર્યા હતા. તો આજ છે ને તમે ભર્યું ને દેખાડતો મસ્તીનું ભર્યું. આમ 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 કેટલું ભર્યું તમને ખબર હે? જો 2 3 શું કહેવાય, સોરી I am really sorry, અમદાવાદમાં કેટલું ભર્યું હે. જો ફૂગવા જ આવ્યા સાઈડ આવી પડી તો એ ફૂગવા આવ્યા. અમદાવાદ માર્યો નથી માર્યો તો તમને અમદાવાદ દેખાડ દો, એટલું જ ભર્યું. કારણ કે ભાઈ ભેહુંનું મોડું થતું હતું ને એટલે કેમેરો જરીક ઓળો થઈ ગયો કે નહીં, જરો ચોખ્ખો કરી નાખું. આના વડે આપણે જલ્દી કર્યું તો હવે ચોખ્ખું દેખાય ના, હજી ચોખ્ખું નથી દેખાય, હવે દેખાય હજારો, હવે ચોખ્ખું દેખાય, હવે ચોખ્ખું દેખાય છે. અને ભાઈ જોઈ લ્યો, આપણે હે ને ખોટું હોય ને આપણે દેખાડવા આવ્યા હતા ને પ્લસમાં થંબનેલ લેવા આવ્યા હતા, તો થંબનેલ લેવાઈ ગયું છે અને સૂરજ હવે હાવ ડૂબી ગયો છે. તો હાલો જી થંબનેલનો ફોટો લઈ લઈએ અને પછી આપણે બ્લોગનું આજનું ટાર્ગેટ બધું કહી દઈએ. હાલો ભાઈ થંબનેલ ક્લિક થઈ ગયું હોય ને ભાઈ, આજનો ટાર્ગેટ ફટાફટ કરી નાખીએ અને પછી બ્લોગ એન્ડ કરી નાખીએ. તો ભાઈ સબસ્ક્રાઈબર છે ને તમે સબસ્ક્રાઈબ કરતા જ નથી, બિલકુલ એટલે બિલકુલ સબસ્ક્રાઈબ નથી કરતા. તો 205 સબસ્ક્રાઈબર થયા, 250 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે. ફટાફટ 250 સબસ્ક્રાઈબર પૂરો કરાવો એટલે નેક્સ્ટ ટાર્ગેટ થાય. અને આજ 5.8K view પતી ગયા હે, પતી ગયા હે. બહુ વ્યૂ કરાવો ભાઈ. હમણાં વ્યૂમાં તમે ખરેખર આજ 3 વિડીયો છે, એકેય 100ની ઉપર નથી ગયા, એટલે વ્યૂ આજનો વિડીયો યાર કંઈક કરાવો. અને લાઇકની વાત આવી તો લાઇકનું મને યાદ નથી, કદાચ 700 કે એમ કે હજી બાકી છે, લાઇકું બાકી છે, તો ફટાફટ લાઇકું કરાવો એટલે થઈ જાય લાઇકુનો ટાર્ગેટ કમ્પ્લીટ. અને હવે છે ને આપણે નવ લોક સાથે મળીએ, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. Thank you મારા કલેજાઓ, મળીએ નવ લોક સાથે.